ભાજપની લડાઈમાં પાટીદાર એક નિર્દોષ યુવતીને આરોપી બનાવી અને તેનો વરઘોડો પણ નીકાળવામાં આવ્યો છે. આવા આરોપ પાટીદાર નેતા લગાવતા ગાંધીનગરથી રાજ્ય સરકારના જે પ્રવક્તા મંત્રી છે તેમણે પણ ખુલાસા કરવા પડ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને ત્યાં સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે તેનો વિવાદ વકર્યો છે અને વિવાદમાં એક પાટીદાર યુવતી છે તે આરોપી બની છે. પોલીસે તેની રાત્રિના સમયે ધરપકડ કરી છે અને રીઢા આરોપીઓના જેમ આ યુવતી છે તેને રોડ પર લઈ જઈ વરઘોડો નીકાળવામાં આવ્યો છે. આવા આરોપ પાટીદાર આગેવાનો લગાવી રહ્યા છે. તો પોલીસ કહી રહી છે કે આરોપી યુવતી બનેલી છે અને એક પ્રક્રિયાના ભાગરૂપે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ મામલે રાજ્ય સરકારે પણ સ્પષ્ટતા કરવી પડી છે અને રાજ્યના જે આરોગ્ય મંત્રી અને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ છે તેમણે પણ આ પાટીદાર યુવતીની ઘટનાને લઈને નિવેદન આપ્યું છે.
જાણકારી લીધી એ પ્રમાણે એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈ પણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને, ગુનો બને એટલે એનું રિકન્સ્ટ્રક્શન થાય. રિકન્સ્ટ્રક્શન હતું. તમે કદાચ જોયું હશે તો પોલીસ અથવા તો આરોપીઓ જે અત્યારે નોંધવામાં આવ્યા છે, ક્યાંય તમને એવી બોડી લેંગ્વેજ પણ જોવા નહીં મળે કે એમના ઉપર ક્યાંય બળજબરી થઈ હોય, અત્યાચાર થયો હોય, પરંતુ ઘટનાનું પુનઃ કેવી રીતે થઈ એનું રિકન્સ્ટ્રક્શન હતું.
આમાં પાટીદાર સમાજ હાલ નારાજ થતા અને એક પછી એક નિવેદનો સામે આવતા ભાજપ અને રાજ્ય સરકાર હાલ ભીસમાં મુકાતી દેખાઈ રહી છે અને પાટીદાર આગેવાનો, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતા પણ પોલીસ પર આરોપ પર આરોપ લગાવી રહ્યા છે અને ત્યાં સુધી તે કહી રહ્યા છે કે આ પોલીસ છે અમરેલીની તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો હાથો બની છે, આ દીકરીને ફસાવી છે, રાત્રિના સમયે તેની ધરપકડ કરી છે અને રીઢા આરોપીઓના જેમ તેનો વરઘોડો પણ નીકાળ્યો છે. પોલીસ માટે પણ આ મામલો છે તે હવે પેચીદો બનેલો દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.